ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે પવિત્ર એકાદશી પાશાકુંશા એકાદશી વ્રત કથા આપણે સાંભળીશું અને પાપાકુંશા એકાદશી પણ કહેવાય છે. તો આ વાર્તાને, પવિત્ર વાર્તાને પૂરી ધ્યાનથી, હૃદયથી સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શું મિત્રો, તમને એવું લાગે છે કે પાપ અને પુણ્ય જેવું કંઈ નથી હોતું? આ બધી કાલ્પનિક વાતો છે કે પછી માઇથોલોજી છે? તો પછી આ એકાદશીની વ્રતકથા તમારા માટે છે. ચાલો સાંભળીએ. હું તમને સંભળાવવા જઈ રહી છું આસો મહિનાની શુક્લ પક્ષની આવનારી પવિત્ર પાશાકુંશા એકાદશી વ્રતકથા. આ એકાદશીને પાપકુંશા એકાદશી પણ કહેવાય છે. પાપ પર અંકુશ લગાવનારી એકાદશી એટલે પાશાકુંશા એકાદશી, કેમ કે આ એકાદશી આપણા ઉપર રહેલા બધા જ પાપો પર અંકુશ લગાવવાનું કાર્ય કરે છે. આ વખતે આ એકાદશી પચીસ ઓક્ટોબર બુધવારે આવી રહી છે અને એ તો તમે જાણો જ છો કે આ એકાદશી ચતુર્માસ દરમિયાન આવનારી અત્યંત મહત્વપૂર્ણ ઓમાંથી એક એકાદશી છે, માટે આનું પાલન પણ વિશેષ હોવું જોઈએ. તો ચાલો આ એકાદશીને પૂરા મનથી, હૃદયથી સાંભળીએ. એકવાર યુધિષ્ઠિર મહારાજે સંપૂર્ણ વિશ્વ વિશ્વ પર સંપૂર્ણ ભારત વર્ષનું સામ્રાજ્ય સ્થાપિત કરી દીધું અને તેના પરમ મિત્ર, માર્ગદર્શક આપનારા ભગવાન શ્રી કૃષ્ણ સાથે ચર્ચા કરી રહ્યા હતા. હવે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે મધુસૂદન, હે પ્રભુ, અશ્વિન માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એનું મહત્વ શું છે? એનો મહિમા શું છે? કૃપા કરી આનું મને વિસ્તારથી વર્ણન કહી સંભળાવો. આ પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી મંદ મંદ હસીને બોલ્યા, આ એકાદશી, આવનારી એકાદશી પાશાકુંશા એકાદશીનું વિસ્તૃત વર્ણન કરું છું, તમે સાંભળજો. ભગવાન બોલ્યા, હે રાજન, પાપોનો નાશ કરવા વાળી આ એકાદશીને પાશાકુંશા કે પછી પાપાકુંશા એકાદશી પણ કહે છે. મનુષ્યને આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના પદ્મના વિગ્રહની પૂજા અર્ચના કરવી જોઈએ. તમને એ સાંભળીને આશ્ચર્ય થશે કે તમને જોઈને આશ્ચર્ય થશે કે સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરીને જ્યારે ઘોર તપસ્યા અને એનાથી જ જેને ફળ મળે છે, જે ફળ પ્રાપ્ત થાય છે ઘોર તપસ્યા કરવાથી, તે જ ફળ તેને આ એકાદશીમાં માત્ર ગરુડ પર આસીન ભગવાન શ્રી હરિને શ્રદ્ધાપૂર્વક નમન કરવાથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આ એકાદશી વિશે વિશે જાણકારી આપે એની પહેલાં આપણે આ એકાદશીની એક વ્રત કથા સાંભળીએ. તો આ હજારો વર્ષ પહેલાંની વાત છે કે એક સમયે વિંધ્ય પર્વત પર એક અત્યંત ક્રૂર શિકારી રહેતો હતો. આ શિકારી એટલો બધો ક્રૂર હતો અને ઘાતકી હતો કે બહુ જ નિર્દયતાપૂર્વક પર્વતની અંદર, પર્વતના જંગલોમાં રહેનારા બધા જ પશુ પક્ષીની નિર્દયતાપૂર્વક હત્યા કરતો હતો અને કેટલી વાર તો તે પશુ પક્ષીઓના અમુક અંગો કાપીને બહુ જ ભયાનક પીડા પણ એ આપતો હતો. એટલો બધો ક્રૂર અને ઘાતકી એ શિકારી હતો. આમ અજ્ઞાનતા અને પાપ કર્મથી ભરેલું તેનું જીવન ચાલી રહ્યું હતું અને યમરાજે પણ તેના માટે નર્કમાં સ્થાન નિશ્ચિત કરી દીધું હતું. હવે સંજોગવશ એક દિવસ બન્યું કે કોઈક રીતે એ શિકારીને એવી ખબર પડી કે તે જે કાર્ય કરી રહ્યો છે તેને પાપમય કાર્ય કહેવાય છે અને તેના પરિણામ સ્વરૂપ મૃત્યુ પછી તેને પોતે નર્કમાં જઈને ઘોર કષ્ટો, પીડા સહન કરવી પડશે. હવે જુઓ, કષ્ટ પીડા ભોગવવી કોને ગમે? તો બસ આ જાણ થવાથી શિકારી પણ ગભરાઈ ગયો, એ પણ ડરી ગયો. તેને ડર લાગવા લાગ્યો, કારણ કે નર્કનું નામ સાંભળતા જ લોકો ભયભીત થઈ જાય છે અને ત્યાં જ જે પીડા ભોગવવાની હોય એ સાંભળીને લોકો ડરવા લાગે છે. ત્યાં જઈને પીડા ભોગવવી પડે તો પછી કહેવું જ શું? તો બસ આ ડરના કારણે તે સીધો અંગીરા ઋષિના આશ્રમમાં ચાલ્યો ગયો. ત્યાં જઈને ત્યાં ઋષિના ચરણોમાં પડી ગયો અને ઋષિને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો. તે શિકારી કહેવા લાગ્યો કે હે ઋષિવર, આ જીવનમાં અત્યંત ઘોર પાપ કર્યા છે, મેં બહુ પાપ કર્મ કર્યા છે, મેં તો નિર્દોષ પ્રાણીની હત્યાઓ કરી છે અને હવે જીવનના અંતમાં મને આ વાતનું જ્ઞાન થયું, ભાન થયું કે મેં આજીવન બહુ પાપ કર્યું છે, કેટલા બધા પાપ કર્યા છે, મેં પાપમય જીવન જીવ્યો છું. હે ઋષિવર, પાપ કર્મોના સજા સ્વરૂપ વિશે વિચાર કરતા પણ હું અત્યંત ગભરાઈ ગયો છું, હું ડરી ગયો છું. કૃપા કરી હે ઋષિ મુનિ, કૃપા કરી તમે મને આ પાપ કર્મોથી મુક્તિ મેળવવાનો કોઈ માર્ગ બતાવો. તમે તો ત્રિકાળ જ્ઞાની છો, કૃપા કરી તમે મારી સહાય કરો, કૃપા કરી મારી સહાય કરો. આમ કરી શિકારી રડવા લાગ્યો અને અંગીરા ઋષિના પગમાં પડીને પ્રાર્થના કરવા લાગ્યો. શિકારીના આવા પ્રાર્થના સાંભળીને, આવા શબ્દો સાંભળીને ઋષિ અંગીરાએ તેને કહ્યું કે વત્સ, નિસંદેહ તારા પાપ કર્મ તને નર્કની દિશામાં જરૂર લઈ જશે, પણ છતાંય હું તને શાસ્ત્રોયુક્ત એક ઉપાય કહું છું જેનાથી તું બચી શકીશ. અને આ ઉપાય છે અશ્વિન માસની એકાદશી પાશાકુંશા એકાદશીના વ્રતનું પાલન. આ એકાદશી વ્રતનું પાલન તું શ્રદ્ધાપૂર્વક અને નિયમપૂર્વક પાલન કરીશ તો ભગવાન શ્રી પદ્મનાભની પૂજા અર્ચના કર અને આમ કરીશ તો તું નિશ્ચિત રૂપથી પાપ કર્મથી મુક્ત થઈ જઈશ. આ સાંભળીને શિકારીના મનમાં એક આશા ઉત્પન્ન થઈ. તે શિકારીએ ઋષિ અંગીરા દ્વારા બતાવેલા નિયમ અનુસાર શ્રદ્ધાપૂર્વક આ એકાદશી વ્રતનું પાલન કર્યું અને પરિણામ સ્વરૂપ તે બધા જ પાપ કર્મોથી મુક્ત થયો અને જીવનમાં અંતમાં તેને આધ્યાત્મિક માર્ગ, આધ્યાત્મિક લોક પ્રાપ્ત થયું. પાશાકુંશા એકાદશીનો મહિમાનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે હે રાજન યુધિષ્ઠિર, આ પૃથ્વી પર ભગવાન શ્રી હરિના ઉચ્ચારણ કરવા માત્રથી વ્યક્તિને સમર્થ તીર્થ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે અને આ નામ ઉચ્ચારણ જો એકાદશીના દિવસે કરવામાં આવે તો પછી તો વ્યક્તિને ક્યારેય યમલોકના દર્શન નથી કરવા પડતા. આટલું જ નહીં, પણ મનુષ્ય સો વર્ષ એક યજ્ઞ અને સો રાજસૂય યજ્ઞ કરે ત્યારે જે પુણ્યફળની પ્રાપ્તિ થાય છે એની તુલના પાશાકુંશા એકાદશીના અર્જિત ફળમાં સોળમા ભાગથી પણ નથી થતું. આટલા બધા યજ્ઞનું ફળ પાશાકુંશા એકાદશીના સોળના ભાગનું પણ નથી મળતું. આટલું પુણ્યફળ પ્રદાન કરનારી છે આ એકાદશી. જ્યાં સુધી વ્યક્તિ ભગવાન શ્રી હરિના પદ્મનાભની આ એકાદશી વ્રતનું પાલન નથી કરતા ત્યાં સુધી તે પાપમાં જ રહે છે અને તેના પૂર્વજન્મમાં પૂર્વજન્મના પાપ તેનો પીછો ક્યારેય નથી છોડતા. જે વ્યક્તિ આ એકાદશીનું નિયમપૂર્વક પાલન કરે છે, રાત્રે જાગરણ કરે છે, શ્રી હરિ કૃષ્ણનું નામ સાંભળે છે કે ભજન કીર્તન કરે છે કે ભગવાનની સેવા કરે છે, તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુના પરમધામની પ્રાપ્તિ થાય છે. બસ આટલું જ નહીં, પણ માતા તરફથી દસ પેઢી, પિતા તરફથી દસ પેઢી અને પત્ની તરફથીની દસ પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે માત્ર આ એક એકાદશીના પાલનથી. ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશીના વ્રતના અમુક નિયમોનું પાલન કરતા કરવાનું કહ્યું છે. કહે છે કે તલ, ઉપજાઉ ભૂમિ, ગૌ, ગૌદાન, જળ, છત્રી અને એક જોડી ચપ્પલ દાન કરવા જોઈએ. આ દિવસે બહુ ફળ છે. વિશેષ રૂપથી એકાદશીના દિવસે દરિદ્ર વ્યક્તિ કે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને દાન જરૂર કરવું જોઈએ. જેની પાસે સમૃદ્ધિ છે તેને એ તેને એ સમજીને દાન કરવું જોઈએ કે આ સમૃદ્ધિ તેના પૂર્વજન્મના ફળનું પુણ્યનું ફળ મળ્યું છે, માટે તેને જનકલ્યાણ માટે એમને વાપરવું જોઈએ. આ પ્રકારે પ્રત્યેક વ્યક્તિએ તેની ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદ લોકોને દાન જરૂર કરવું જોઈએ. આપણા શાસ્ત્રો બતાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર નામ બધા જ પાપ કર્મોના નાશ કરવાવાળું છે. આ નામ એટલું જ શક્તિશાળી છે જેટલા ભગવાન સ્વયં પોતે. જો કોઈ હરિના દર્શન માત્ર કરી લે આ એકાદશીના દિવસે, તો તેનો ઉદ્ધાર થઈ જાય છે. આ દિવસે સંપૂર્ણ મનોરથની પ્રાપ્તિ માટે શ્રી વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે તે ફળ આ દિવસે ગરુડધારી શ્રી કૃષ્ણના શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. જે પુરુષ તલ, ભૂમિ, ગૌ, અન્ન, જળ, પગરખા અને છત્રીનું દાન કરે છે એ ક્યારેય પણ યમરાજાને દેખતા નથી. આ એકાદશીનું એટલું બધું મહત્વ છે. તો મિત્રો, આ એકાદશીની વાર્તા વીડિયો શેર જરૂર કરજો, લાઈક જરૂર કરજો, બની શકે એટલા લોકો સુધી પહોંચાડજો અને પુણ્યના ભાગીદાર બનજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.